રાજ્યમાં વિકાસના મોટા મોટા દાવાઓ વચ્ચે ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાઓ નહીં પરંતુ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું. સમયસર પ્રસૂતાની હોસ્પિટલ ન પહોંચતા મહિલાનું મોત નીપજ્યું. પ્રાથમિક રીતે રોડના આ દ્રશ્યો તમને વાડી વિસ્તારના રસ્તા લગતા હશે. ખરેખર આ વાડી વિસ્તારના રસ્તાઓ નથી, પરંતુ આ આપણા વિકાસશીલ ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોના રોડ છે. આ રોડ છે વેરાવળ, સુત્રાપાડા અને તાલુકાના પંદર ગામોને હાઈવે સાથે જોડતા ગ્રામ્ય વિસ્તારનો રસ્તો છે. વેરાવળ તાલુકાના ખંડેરી, અનિંડા તેમજ લુંભા, ભેટાડી સહિતના ગામોને આ રસ્તો જોડે છે. પરંતુ રસ્તાની હાલત જોતા આપણને ખ્યાલ આવતો હોય કે આ રસ્તો નથી પરંતુ ખાડાનું સામ્રાજ્ય છે. આ વિસ્તારના લોકો કઈ રીતે આ રસ્તા ઉપરથી એકબીજાના ગામ અને શહેર સુધી જતા હશે? ખંડેરી ગામના લોકોનું કહેવું છે કે આ રોડ પ્રાચી માધુપુર સ્ટેટ હાઈવે થી શરૂ થાય છે. પહેલું ગામ અનિડા આવે છે, ત્યારબાદ ખંડેરી, ભેટાડી, લુંભા તેમજ ટોબરા સહિતના પંદર ગામોના લોકો અહીં અવરજવર કરી રહ્યા છે. એક તરફ આ રોડ ઉપરથી તાલાલાને જોડે છે તો બીજી તરફ વેરાવળ હાઈવે તરફ પણ જઈ રહ્યો છે, જેના કારણે ઘણા ગામો માટે આ રોડ મહત્વનો છે. ગામના લોકોનું કહેવું છે કે ચોમાસાના કારણે આ રસ્તાઓ ખરાબ થયા તેવો વહેમ હતો. આ રસ્તા લાંબા સમયથી આમને આમ જ છે, બસ તે મરામત નથી થઈ રહ્યા, પરંતુ રોજ ધીમે ધીમે ખાડા પડી રહ્યા છે. હવે વરસાદ આવવા લાગ્યો. આ રસ્તો નહીં પરંતુ અમે તળાવ પસાર કરી રહ્યા હોય તેવું લાગે છે. અમારે રસ્તો પસાર કરવો મુશ્કેલ બન્યો. તંત્રને રજૂઆત કરી છતાં પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ગુજરાતમાં મોટી મોટી વિકાસની વાતો વચ્ચે બ્રિજ ધરાશાય થયો, અનેક લોકોના જીવ ગયા. હવે વધુ એક બ્રિજ ધરાશાય ન થાય તે માટે ભારે વાહનો બંધ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે ખાડા સમાન બનેલા આ રોડ શું લોકોના જીવ લીધા બાદ જ રિપેર કરવામાં આવશે? જો લોકોના જીવ જશે તો તેનું જવાબદાર કોણ? તંત્ર દ્વારા ક્યારે આની રજૂઆત સાંભળવામાં આવશે? તંત્ર દ્વારા ક્યારે કામગીરી કરવામાં આવશે?
પંદર ગામને જોડે છે, અનિડાથી સોનારિયા સુધી જાય છે.
અને આ રસ્તાની ભેટારી સુધી અતિ ખરાબ ર- હાલત છે એમ છેલ્લા ચાર વર્ષથી.
તંત્ર આવતું નથી?
અહીંયા કોઈ આવ્યું જ નથી, કોઈ રિપેરિંગ નથી થયું.
રજૂઆત કરતા નથી?
કરી છે ને, કામ લોકોએ કરી છે, છતાં પણ કોઈ આનું કોઈ ઓલું નિરાકરણ ન થયું. આવે છે પણ કોઈ જોતા નથી.
તો શું કહેવાય કે કાન આડા કાન કરે એવું એના જેવું થયું છે.
હા, એના જેવું જ થયું ને, એ દેખાતું નથી આમાં નીકળે તે રસ્તામાં.
આપ લોકોને હવે શું માંગ છે?
કઈ નહીં, રસ્તો વ્યવસ્થિત કરી દે એ માંગ છે, બીજી શું માંગ હોય?
મારું નામ ભૂપતભાઈ રણધીરભાઈ મોરી, ગામ ખંડેરી. આ રસ્તો છે સોનારિયાથી અનીડા ફાટક લગી જાય છે અને આવ બેકાર રસ્તો આ દસ વર્ષથી છે. રજૂઆત ગામવાળાએ અવારનવાર કરી છે, પણ આનો કોઈ નિકાલ આવતો નથી.
અથવા આ રસ્તા
મોટી સ્કૂલ છે, એમાં અકસ્માતમાં અવારનવાર છોકરા નીચે પડે છે ને પાટાપિંડી કરે છે. ચાર ગામડા થાય છે. આ રસ્તો તાત્કાલિક રિપેર કરે એવી અમારી અપેક્ષા છે.
નામ છે વાજા પ્રતાપભાઈ બાબુભાઈ, હું ખંડેરીનો રહેવાસી છું. આ રસ્તો છે ને અમારે ત્રણથી ચાર તાલુકાને જોડતો રસ્તો છે. અને અમારું ગામ આ વયસમાં એજ્યુકેશન વાળું ગામ છે. અમારે અહીં સ્કૂલ, એક બે સ્કૂલ છે. અમારે અવારનવાર વિદ્યાર્થીને ભણવામાં મુસીબત આવે છે ને આ ખાડા નથી, આ તળાવ જેવું થઈ ગયા છે આ ખાડા. અવારનવાર રજૂઆત કરવા છતાં અમારા રસ્તો બન્યો નથી. દરમિયાન હાલીને જવું હોય ને તોય ખાડામાં પડી જાય એવા ખાડા છે. એવું એ દરખાસ્ત છે કે વહેલી તકે આ રોડ બને ને અમારા વિદ્યાર્થીઓ જે ભણવામાં જે મુસીબત પડે એ કોઈને તકલીફ ન થાય.
માનસિંહભાઈ જસાભાઈ ચૌહાણ. આ છે તે વેરાવળથી સોનારિયાથી માંડી ને જરા અનિદાવથી જાય ફાટક. આ રસ્તો આજથી આઠ દસ વર્ષ પહેલાંનો અમનેમ જ બીચમાં રસ્તે કંઈક નેતા આવે છે કે આખું નાખી જાય ને જેમ તેમ રિપેર કરીને વયા જાય મતદાર માટે અત્યારે.
લોકોને કઈ
લોકોને એટલી કરોડમાં જો અહીંથી ડિલિવરીનો કેસ હોય કે કોઈ બીમાર હોય તો જૂની બેટા જ માન પૂગે.
આ જો આ
વિદ્યાર્થીને તો કરોમાં વિજયને બસો લઈ જાય ને ખબર છે? તમે હાઈસ્કૂલે પૂછી લીજો, ટ્રાફિક વાળાને પૂછી લીજો, જે કાયમી અપડાઉન કરતા હોય એને પૂછી લીજો. આ છોકરા એટલા હેરાન થાય કે એની વાત જ પૂછો.
પડ્યા આપણે
એક બે વખત પડ્યા.
સાચી.
અમે તો સરકાર પાસે આશા રાખી આને ફર્સ્ટ ક્લાસ બનાવી દે રિપેરિંગ.
હાલ બસ સમાચારમાં આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે આપ જોતા રહો TV seventeen Gujarati.